મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.
કર્મનો સંગાતી રણ મારું કોઈ નહીં. એ લખ્યા એને જુદા જુદા લેખ, લખ્યા એને જુદા જુદા લેખ. રાણા મારું કર્મનો સંગાથી, રાણા મારું કોઈ નહીં. આ કંટાળ્યો કંટાળ્યા કારીગર, કારીગર એ એ ઓન ધૂનમાં કોમ પડી રહ્યો છે તો વાળું. આજકાલ જેટલી વાર તમે આ લાઈન જલ્દી નાખી દીધો સારું છે ને કા. અરે કંટાળો છે. વરસાદ નો ઠેકાણો બધો વરસાદ એ શિકાર બાળા માછો થઈ ગયો તો વરસાદ એનું થાય એનું તાણ. આ જોજે, આ લાઈનો નાખી દીધી અમુક એટલે શાનું પાળ પડે છે અમુક. અને હવે અમુ એક તો વાળ ભૂલી જ ગયો છું. અમુ આ નવરાત્રીના માની શકો અમે બે જ દાડા વાર છે. અમે નવરાત્રીના બે દાડા વાર છે, અમે તૈયારી તો કરવી પડશે. છોકરો શું છે? એ છોકરા,
બાપા,
આ બગાલ કોથરા ઘરમાં સોટી રહ્યા વગરનો બહાર નીકળ, આમ બહાર નીકળ. આમ છંદો ઘરમાં સોટી રહ્યા લોકો શું કરે છે ને તું શું કરે છે?
આખો પડું
જો
ફોન જોતો તો.
ફોન તો ફોનમાં ફોનમાં તો વાસો બાસો ખેસાઈ જશે. અને તું ટૂંક સમયમાં વધારે ફોન છે ને તું એ ખેસાઈ ગયો હોળ રાખજે પાછો. હવે હું કહું વાભળ, હા વાભળ કે હું કી છું.
હા, શું કહેતો? મારું ખબર શું કહેતો?
આ નવરાત્રી આવી પૈસા હું જો બે ત્રણ દાડા વાર છે અમે.
એ તો એ તો આવા નવરાત્રી આપો કોમ છે.
હા, કોમ તો સટક ઘણું કોમ છે.
શું કહું છું આપણે?
પેલા ગામમાં મંદિર છે ને એ બધું સાફ નહીં કરવાનું. આ પબ્લિક ગાય છો કણ તાણ એ બેહી બેહી બધા મસાલા ખાઈ ખાઈ કેવું કર્યું છે, બધું ગંદવેરો કર્યો છે.
તમે જજો કે એ થાક લાગ્યો
એ બધું સાફ સાફ કરવાનું છે, ઈ જવાનું છે. તે હું કમ મારવા તો પણ પેલા તું આ છે ને ઘરનું બધું આ કોમ બધું હરખું કરી નાખ. તાર બાયરી પાસે જઈ શકે પિયર જઈ તાર બા પેલા
તો જઈશ નવરાત્ર અંબાઈ વાન.
મોદા હતા કે તે જઈ છે. તે આ બધું ઘરનું હરખું કામ કરી નાખજે.
કશું કરવાનું નહીં. હું તો પેલા મને ગોલાબા પૈસા લો
ના કર કર ના ફાટી પડે ને કે ખુરશીમાં હાલમાં હું કર જે કે જે કરવાનું કર. અને માની શકે જો વાળું આ દોન જો વાળું ગરબા મારા એવા ગાવા છે ને આમ જબ્બર.
લુગો બુગો લા
હે મારા ગબ્બરથી ઉતર્યો વાઘ રે, હે મારી અંબાજીમાં માણી હવે જબ્બર એવું ગાવ છે.
ઉપલા બૈરમ થાવ તાલ્યો પાડો છો.
તો ફુંદરે પડતો મારતો ને અમે
કઈ રાના ટોટિયા ભાઈ જશે, હું શાંતિ રાખો.
હા,
કઈ થયા
આ મકોડા મકોડો પેટમાં આવી ગયો. આ મકોડો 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 નાખી દેજે. હા જો હાલ આ બધું.
ડોસો પડશે.
હા તું કર આ બધું કામ કર, હું આવે ગમમાં જતા આવું, પેલા જીવન જતા આવું, સગનના મગનના જતા આવું, તે લેતા આવું.
પેલું ભલ્યા તો છે મારે
અને અમે એ લુગડા પર હોતના હતા, હું પેલું કહેતા આવું
લુગો જવું છે ને હાલ પૈસા લો, માં જવું છે પેલા ભાઈ બંધ બધા મારાથી લઈ જાવ
એ તો હોય મુવા હોતનાર હોતનાર તું જજે, તો બાઈક લઈને જજે હો.
પછી કર કર કેવું કરવું?
પછી ઘરમાં કામ કર બધું, હું પેલા પાન જતા આવું સગન મગન અને માઈ જો કની હોને કોઈ બંધ નામ પાડ્યું સગન મગન, ખાલી ગગન જ બાકી છે.
જોરદાર નામ છે, સંબંધ નામ છે વાંધો.
હા દબ્બર નામ છે. હાલે કામ કર બધું.
શું કરે? તાબા મેલું આ તો એટલે તાબા મેલું તા હું પીવું સવારે
હા ચા નહીં પીવો, ચા બા પી પી પી. આ જો કે કેવું શરીર થઈ ગયું સા પી પી. હા જલ્દી કોમ કર બધું. હા પેલી બેહો જોતા જ વાલામાં કે બેહો પેલું તોડી નાખના ઓકો બોકો.
પેહો જતા પેલા ને.
હા
હા, પછી આવે તને પૈસા લો, ભલ્યા તો હું
હા જા હેડો, બહુ રૂપિયા લેતા આવજે.
ભણે તે કંકોડે આવતો નહીં.
હા અલે આ બહુ મને કંકોડો ગજેરા કૂટો છે બજારમાં, તું કીધું બહુનો કંકોડો નહીં આવતો.
બે હજાર રૂપિયા થયું લુગડો આલજો પાછા.
બે હજાર ભાઈ મારા બાપો દસ દસ રૂપિયા લીધો ફાટી પડે ને હું આને બે હજાર દઉં જાય.
આ ફાટેલો પેલી ફરવા મારા પછી.
હા મુવો જાય કોમ કરે, મુવો જઈને ગોમો જઈને આવો.
હા જો
કોણ કેતા આવો કેવા જવું પડે એ છે કરી વન ટેકોણ પડે, વન તો મગજમાં નીકળી જ જાય છે. હવે પોણ તો પેલા શકન ની આવી પણ હવે નાસ્તા ટાઈમ છે ને, તે પેલા નાસ્તો બેસા તે બબે બબે ડીસો લે. અને બબે ડીસો ના લે, બીજો ભાગમાં આપવા દે. બબે ડીસો ખવાય? અરે પણ મરસો ચેટલો ખાઈ ગયો. અને હવે તો પાછો ડબલે જવા નાઠો મીકી દીશો નાઠો એટલે કે ડબલે જવા. આ નાના જેવો રોસો મરસો ઝાપોટતા નહીં. લે જવા દે, કંટાળજો. બરાબર તમે જલ્દી આ જલ્દી પાણી બેસજો અને તમે ખરાબ પડશે, ખરાબ પડશે, માની શકો ના ખરાબ પડશે. તો જવા દે.
હા, બજારમાં જતા હતી. ચા ચા છે અસલ નથી, મસ્ત નથી.
ચા હારી હારી બની મગનભાઈ, જોરદાર ચા બનાવી.
ઓહો, નોરતો આવ્યો.
ચાનો હું તો પાછો જોર શોખીન છું ચાનો તો.
ચા તો મસ્ત હતી, એક નંબર ચા બની તું.
તાણ
અરે આ શું શિયાળે હું આમ જઉં છું ગલ્લા આવું.
કેવો લે છોકરા? કેમ ગલ્લા બાપા?
અરે આ તવન તો પેલા મારા બાપુ હોતા હતા.
એટલે ચા પીવા આવ્યા હતા. બજારની ચા પીધા વગર ચાલતું નહીં કે.
એટલે તમારા ઘેર જશે ના તો ભેગા થતા જોયું.
હા
હા તો ઓટો મારતા હળો.
હો.
હા,
હા.
ભીખુભાઈ જો કે તૈયાર કરીને આવ્યો. હા હા હા, જો જીતુભાઈ
હવ
તૈયાર કઈ આવ્યું આ બધું જો આ નોરતો આવું છું તે
હું તૈયાર કઈ નહીં. હા હા, ના હોય.
તાને પેલા છોકરાને કીધું તું તે હવે જાવું એ યાર છે તને.
હા, જવું તો પડશે જ કરતા ને.
હું કહું છું હોભળો મારી વાત હોભળો.
હા હા
આ આપણા ઘેર તો પછી કરશું, પેલા આપડે બધા ઓર્ડર છે ને એ જવું પડશે સુરલમાન મંદિર છે ને કણ.
હા, તો જઈએ હળો. જવું તો પડે જ કઈ યાર.
તાને બાર મહિનાનો તહેવાર આવે ભાઈ, શું કરે તાન જાવ થોડું ચાલે.
હા, જવું જ પડે કે
તમે આજે આટલા તો ક્યાં છો?
અલે તાણ બેટા
તાણ.
હા હા, જો હું તો
તે સમ પટ્ટી મેલ પટ્ટી આવ્યો
એટલે પેલો ઘેર ગોળા હાલવાનો હતો કે બા
હોભળો.
હા,
ઘેર ગોળા હાલવાનો હતો મારે લાલી ના આવ્યો પછી મારા બાપરે કીધું જ્યાં વહેલા જલ્દી જે આપણે બધા કામ કરો થઈ ગયું.
ઓહો ઓહો હા હા લેડો તન.
તો હોત તો પડ્યું.
ના ના
હવે આ કેવું પડ્યું છે બધું. આ નવરાત્રી તો તૈયાર તો બધું કરવું જ પડશે. આપણા છોકરો બે બધો શું તારે અને આ દોન તો કોઈ માહોલ જમશે, કોઈ માહોલ જમશે, જોરદાર માહોલ જમશે. પાછો પેલા સગન્યા મગન્યાની કઈ ઘેર ગયો તો ઘેર ગયો, પેલો છોકરો વળી વન છોકરો પેલો એનો હમો મળ્યો તે વળી કે મારો બાપો વડના કરી ગયા છે. પેલો કે વળી મારા કે અટાનું લેવા ગયા છે. આ છોકરા મેકલી તો શું બોલાવા લગભગ કે હા તો વળી કીધા હોય આવશે, કોઈ તો ઘેર જઈને આવશે, હેડો આવશે તો ખરા જ મુવા તો મોકલાય અમારા સાથે આવશે. અમે શાંતિથી એટલે કે સાફ સફાઈ બધા વાળી નાખું. પેલું બાજુ બધું ઘણું વાળું મારું પડે છે તે બધું વાળી નાખું, કઈ નાખું. એટલે કરી પેલા આવશે વળી. હા, મારા મળશે તો આવશે, નકર કોઈ નહીં. સારું, હું ના જવાય તો કેટલા રહ્યા અમે એ હજી સુધી દેખાતા નહીં. અરે મારા બેટા બંકા છૂટ્યા છે લ્યા, છૂટ્યા હો. આયા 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 બોલે યાર.
બોલીને આવ્યો, બોલીને આવ્યો, બોલીને આવ્યો.
હા યાર, બોલે ના. હવે શું કઈ જેને તમે ઘેર જઈ જઈને આવે બેવાના?
આ તો છે કે બજારમાં હતા.
અલે બજારમાં જતી દીકુભાઈ,
બજારમાં ગયા હતા અમે તો, ચા પીવા
હા,
બજારમાં જતા
ગયા હતા.
યાર હું સા પીવા ગયા આ ખબર નહીં યાર.
ચા પીવા. આમાં તો કાયમ એડમિટ પડી જાય છે એટલે
આમ વધારે વાર આમાં ખબર નહીં કે અમુક શું વધારે દાડા નવરાત્રી ના છે. આ બધું આ બધું અહીં કેટલું સાફ કર્યું યાર.
એ વાત આશી સારી,
આ બધું
વાત આ
એ વાત આશી.
આ બધા કોદા બધા સાફ કર્યા.
અસલ કઈ
નાનો સાફ તો કરવું જ
આ તાણ
ના એમ કયો, અસલ કઈ ના એમ.
પડે કે. મંગાવો કેટલા આજે બધું
બાબા એ બાબા, હા તો હું લુગડો લેતા આવું, લુગડો લેવા જાઉં
એમાં આવશે. હા હા હા, એ લુગડા પછી લેવા જ્યાં નહીં દેખાતું. લુગડા તમે લે એમ મોડા સો વાગે હતો તાણ.
પાછી સાડો લેવા જવાનો કોઈ
હા શું કરજે ભાઈ?
આ લોકો બધા શું કરે, તું શું કરે છે?
તમે બધા કઈ નાખજો.
તાણ હું આમ પણ તું છે જઈએ અમે કઈ પણ ગાવા થોડા તમે આમ એવું ગાહા તે
હું લુગડો લેવા જાઉં
હા તો હે મેં અસલ કઈ ના.
પેલા મારા ભાઈ બંને બધા લેવા જાશું કે
લઈ કે લુગડો તાન તમે લઈ આલતા નહીં.
હા કીધું ને કીધું હોતના મોડામાં જા ને વાજે મને થાક લાગ્યો.
આમાં પણ વાત તમારે જોર આવે છે એટલે
તાણ જો નહીં આવતું.
હા એ બધું હરખું કરાવવું પડે. કલર બલર તો મારી દીધો દીકુભાઈ હોય.
હા,
કલર બલર તો મસ્ત મારો છે ને યાર.
વોશ કરાવવું પછી હાલ તો અમુક
અમુક ગુના તૂટે છે, હરખું કરાવી દેવું પડે આપણે બધા નહીં ભાઈ?
આમાં ગામમાં ઘણું નાખીએ.
તો રોડ નાખી દઈએ આપણા મેલા મેલા ડી
ના ના, મેલામાં તો આખા ગામમાં ઉઘરાણું. આ તો ગામનું મંદિર,
હા, ગમે મંદિર એટલે
એ તો બરોબર છે.
આખા ગામમાં ઉઘરાણું આવે તાણે.
ઉઘરાણું ગમે નાખવું પડે. વાત સાચી
એ વાત સાચી છે. આપણો એકલો માતા નહીં, દરેકની માતા છે, દરેકની.
તાણ પછી હા હો હું કહું છું મેં આ તો આ તો ગામમાં ભણ નાખે ને હોશ કરી દે. હવે તો માલ નવરાત્રી તાત્કાલિક તમે શું કરો?
એ વાત સાચી.
હા, હવે હાલ ના થાય હાલ.
હાલ તો શું થાય?
હા,
વાત સાચી છે.
એટલે કીધું અમુક પેલું કમ્પ્લીટ થઈ જાય કે આ નવરાત્રી વાળા સુખ શાંતિ પતી જાય ને એટલે પછી કરીએ કોમકાજ બધું એનું.
હા હા, તે ડીજે બીજે બધું આયોજન કર્યું છે કે નહીં કર્યું બધું?
હા, ડીજે ના આવે ને એ ડીજે બીજા થોડા ખર્ચા ના કરવા લે. અત્યારે નહીં આ દેશી ઢોલ
અમે તો પેલા ઢોલ આમ ડબમ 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 એ રે.
પણ અત્યારે નહીં ચાલતું.
હું એનો એ જ છે જોવાનું.
અરે આપણે એ જ રખાય, એવા ડીજે બીજે ના જવું આપણે.
પણ એ જમાના જતા રહ્યા.
હવે કોઈ ચિંતા કરતું તાર ઢોલ મું વગાડે ધાપડા ઢીચિંગ ચિંગ ચિંગ ધાપડા ઢીચિંગ ચિંગ ધાપડા ઢીચિંગ ચિંગ.
એમ વગાડે. હા હા,
હવે ભા તમે પણ તો હું મને ના કામ તારો તો જોર નાસ્તો
બાપો જબ્બર પેલા
ના હોય.
તાર પહેલા નંબર પહેલો નંબર લાવતા હેડો પેલું સાફ બધું પતાવી દે જ્યાં કઈને દે હવાનો આવે છે.
કરતા હું મારા મા બે એવું કીધું ને ગાભરો પહેરીને જબ્બર
આ બધું આખું નાખી દે આ ને આ રોડો એ બધું અખબાર નાખે ને છોકરા તું વારે વાળી લ્યો વાળી નાખ.
ભાઈ નહીં
આટલો વચ્ચે તને જોતો જોતો તો આવ્યું છે.
હું કહું છું
હા શીખડ
તે કોણ કોણ બાપા બી બેહી અમે.
હરખું કરજો આપણે.
આ બધું નાખી દેડો કંટાળે આ હવારોડો આવીને બેસી ગયો તાના હવારોડો આવીને હોય આ બધું કેટલું કરી દો કોણ તાણ તાણ અને એવું ભાગનું નહીં કહેતો, જે હોય કરો.
હા, મારા બાગનું કરી આવું છે હવે.
હા બધા મળી સમજી કરવાનું હોય કોમ તાને આપો તારા.
હા, મણી એમ પીના કીએ છે તાર નીકુપા.
બાબા નાસ્તો બાસ્તો લાવવો પડે એક પાછો નાસ્તો.
હા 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 આ નાસ્તો હોય તો એક તક એ રોધે ગમે તે શોખે ને
બાપા પાછું પબ્લિક વધારે આવે પાછી વખત
એટલે લાવશું ગોટા બોટા લાવશું નાસ્તામાં બધા મળી.
આખું વડનગર આવે પાછું.
હા આપણે તો પબ્લિક આપણે દસ જોર ગોય આપણે આપણે તો લાઈટ તું જોવો ને તાર માસી એની એટલી લાઈટ
બાબા
પૌવા બૌવાનો પ્રોગ્રામ રાખીએ તે.
યાર. તમારે ખાવાની પડશે, તમે ભિખારી કરશો, તમે તમે ખરાબ કરશો. પેલું કોમ કરવાનું છે એ કરતા નહીં ને આ બે દોડે દોડે મારા પહાણા આવું છું હું નંબર દાટી છે મારા પહાણા.
પોર તો આ બે ડીસો લઈ ઘેર નાખ્યા પાછા.
અરે પ્રોગ્રામ તો રાખવો પડે, પૌવાનો વાત કરો છો તે.
અરે પ્રોગ્રામ રાખ્યો, ગોટાળો રાખ્યું, જલેબીનો રાખ્યું, ફાફડાનો રાખ્યું, બધું રાખ્યું છે.
તાણે રાતે
પણ તમે કોમ કરવા કરો.
હોમ જ કરીએ છીએ, પણ રાતે પ્રોગ્રામ રાખ્યો બરોબર નાસ્તાનો.
હા હા હા
તો ડીસો ડીસો લઈ લઈને ઘેર ના નાખી જતા પાછા.
ના
હા પોર તો
મારે તો ડીશ લઈને વલ્લા પર જવું છે, કોઈ ભાડ જ ના.
ના,
હા મુआ સર હાલ કોમ કર પછી તને આજે તો પણ દસ લેજે, પણ હાલ આ બધું સાફ કરજે,
બે ડીશો લઈને થાય છે, હું વાત કરું. અને એવું ખાવું છે ને, એવું ખાવું છે ને.
ખાવા ના હોય તો વારો નાસ્તો કરો એમ.
કોમ કરજે જો.
ભાઈ ખાવાની જ પડી સવાનું,
અરે ખાવા મને બનાવ્યું હોય તાણે.
ખાવાની જ પડી છે.
બકવા દેજે લે વન મને વાળવા દેજો હજી.
હા હા, ખરાબ કરશે આ વળવા દે. હા, ખરાબ કરશે. હા, ખરાબ ખરાબ કરશે.
ભિખારી કરશે યાર.
પરસાદી બે બાળક બેટા.
દસ દાડી સો લઈને જવાની ઘેર.
અરે ઘેર નહીં, આપણે વલ્લા પર સરવાનું એટલે કોઈ ભાડાય ના ઓઠા ખાઈ લેવાનું, ખાઈ ઉતરવાનું.
હા, આ બધી જગ્યા હું પૂજા કરવાની છે.
અરે આ જગ્યા છે મસર માતાજીનો વલ્લો છે મસ્ત.
એ તમે ના ના ડીસો આલ્યો, હું મારા ઘરના પૈસા ખવડાવે, પણ તમે હાલ કોમ કરો.
આ કોમ તો કરીએ છીએ, કામ
હા, કે કોમ કોમ કરો.
તારે
કરીએ છીએ,
આવું કરીએ તારે.
વળી વળી હું કામ ભેગા કરો, કોમ કરો
તાણે
વળી વાળો હું
આવો.
કોમ જ કરીએ છીએ ને,
ગાલી છે કઈ?
હા હા, નું કોમ કરો તમે.
કોમ કરો હોવાનું.
હા હા, ખરાબ કરશો.
કોમ જ કરીએ છીએ.
હા, તમે ખરાબ કરશો કોકને.
કોમ કરી કરીને કંટાળ્યા.
આ તરસો કે તરસો
તાને ના, હા,
તાણે નાસ્તો એ મંગાવતો નહીં, નાસ્તો તો મંગાવવો પડે, ના મંગાવવો પડે?
નાસ્તા ખાઈ ખાઈને પેલો શીશો કરો.
તાણે બાર વાગ્યા કોમ કરી કરીને નાસ્તો મંગાવતો નહીં.
હા, તમે વહેલા કારણ
બાબા કશું મંગાવે તું કે સોખા પડા છે આપણો તે સેવન ખાઈ જવું.
હવ હવ ના છોકરા તો બધું શીશો કરો વાંધા છે. નાસ્તા લાઈ લઈને ખવડાવે, આ ખાવાનાનું ના
બેટા, દરવાજો તૂટી ગયો છે, એને બિલ્ડિંગ બનાવવા પડશે કે?
તો અહીંયા બિલ્ડિંગ બનાવી દેવા તું હા ખાન.
હો બાપા, વારી બિલ્ડિંગ માં જરા આવે
હા હા હા,
હોશ તો કરવું પડે કે યાર તાણે.
ખાતું નહીં ના.
આ બધું જેવું પડ્યું છે જોજો, હજી સાફ કરી નહીં કે.
તમે રવા દે છોકરા નાના, તમે હવે
તાણે
ના તમે ઉંમર હોતી
ઉંમર થઈ, આપણે પેલું આયોજન ગોઠવે. લે બેટા પાણી કરે.
હજુ આજે નહીં તો એ બધું કમ્પ્લીટ કરી નાખી બધું.
હું હું કહું છું આયોજનમાં આપણે શીરીતોમાં કેવું છે
હા, બધું કમ્પ્લીટ કરી નાખ્યું, લાઇટો બાઇટો બધું કરી નાખ્યું કમ્પ્લીટ ખાઈ લે.
એટલે તમારે એકલો નહીં લાવવાના, આપણે આખા ગામનું થઈને લાવવાના છે ભાઈ.
અરે ગોમાળા પર પૈસા જ મને દેજો.
જીતુભાઈ
હા, જો
પૈસા આલશું કે?
ડ્રોન કેટલું નાખ્યું છે?
આ તો જે પૈસા છે ને એને જ ગાવા મળશે ને, ગાવા નહીં મળે પાછું.
હા,
આ કઈ દીધો ખોટ વાત.
એવું છે, એવું છે,
કારણ હાલ ખર્ચો બધો મી કર્યો હતો.
એ વાત
તે કેમ ખાવા નહીં દો?
પેલા ઘરમાં ઘરમાં એક કોથળો હતા ને ઘઉં, એ વેચી મારીને આ બધું લાવ્યો છું.
હા.
તે બે બધા છે ને પૈસા બધા ઉઘરાવાનું આવે ને એ બધું મના લેજો.
એટલે તમે પૂછ્યું તું ગોમાં પૂછ્યું તું
પૂછવું તો પડે જ કે કેટલો ખર્ચો થયો તો એ બધું પૂછવું પડે.
એ પછી તો આના મારા લાવવાના
હા, તે હિસાબ લખેલો હતો ને આપણા પાસે, લખેલો હતો.
લખેલો છે?
સિરીજના સો રૂપિયા, ગોળાના પચાસ રૂપિયા,
હા, એ તો મને લિસ્ટ બતાવો એટલે ખબર પડે મને.
હા એમ બધું લખેલું છે.
લખ રૂપિયો નહીં આલે બધા અમે.
હા, સારું સારું.
હા,
એકદમ આયોજન થાય છે તો બાપાને બધી ખબર પડે.
તમને તમને શું ખબર પડે ઢેફેરા કશું કઈ.
બાર મહિનાનો તહેવાર આવે આપણે, એ ડોહા બાદે ના તાવડો કૂટવાનો હોય, હાલ બે પર જેવો હોય.
તાય આ આ કે ડીસો લઈને જતા રહે ક્યાંય.
હવે તમે કોમ કરી દેજો.
પણ હાલ દેવાનું તો છો ના પાડી, હિસાબ તો બતાવવો પડે કે.
એ વાત સાચી છે.
તાણ
હિસાબ ખોળવા મળી આખરે પડે તો પાછા.
આવો મેલો મેલો હિસાબ ના કૂટીએ,
તાણ
અને તમે ખરાબ કરશો, તમે
ગામનું પૂછવું પડે.
દસ દાડા પૂછવું પડે, પૂછ્યા આગળ મેં ના પડે યાર.
પેલી કરજો. તમે કોમ કરો કરો, તૈયારીઓ કરો કોમની.
કશું કોમ કરતા નહીં, બસ આખો દાડો બસ.
મારો જમાનો પહેલાનો હતો, લાડવાન પૂરીઓ રાખવી છે, બરોબર છે છોકરા?
બાપા ના પાડી લેજો.
શું કીધું?
અરે ભગવાનનો પ્રોગ્રામ મારો છે, બસમાંનો અર્થ.
હા સારું યાર.
કે શીતળું ખાવા નહીં, પૌવા ખાવા છો.
લોકો પેલા કહેતા દાળ ભાત ને લાડવા રાખવાનું.
ઓહ.
તમને ખબર છે નહીં એ?
એ બાપો શીસરો ખાઈ ખાઈ મરી ગયો પેલા કંટ્રોલ ના ને ફોન તો લાડવાનો હોભળ્યા છે લે.
ઘેર ખા રોટલા ખાતા નહીં નહીં.
મારો ખરાબ પડી ગયા બધા ખાવા તો ખરાબ કરી.
પોર વાજે ના રવાય.
હા, છો ગોયસા, છો ગોયસા, જોજે ને, જો ગોયસા આપણા આવું કામ આવું કેવું ગોયસા ફોનમાં જેવું આવી છે તો કે હા
ગો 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 ગોય જ ના ગોય.
હા, તું કોમ કર્યું તો પેલા બસ ગાવાનું વિચારો.
હા કેવું ગોયસી.